Gir Somnathનું વેરાવળ કે જ્યાં ચાલી રહેલા જેટીના કામને લઈને કોંગ્રેસ ધારાસભ્ય વિમલ ચુડાસમાએ આરોપ લગાવ્યા અને આ અંગે મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી. સાથોસાથ એવા પણ આરોપ લગાવ્યા છે કે કલેક્ટરની રહેમ નજર હેઠળ જ ખનીજ ચોરી થઈ રહી છે. વિમલ ચુડાસમાએ આ અંગે ગુજરાત મેરીટાઈમ બોર્ડને પણ પત્ર લખ્યો છે. પત્ર બાદ Gir Somnath જિલ્લા કલેક્ટર ડી ડી જાડેજાએ નિવેદન આપતા કહ્યું કે અમે બે વખત તેમને દંડ ફટકાર્યો છે અને ત્યારબાદ તેમણે લીગલી રીતે ખનીજ રાખવાની પરમિશન લીધી છે, તે કારણોસર ત્યાં હવે સ્ટોક રાખવામાં આવી રહ્યો છે.
અત્યારની સ્થિતિ જોઈએ તો ઓલરેડી જીએમબીએ એના માટે એના જે એનઓસી આપવાનું હોય, કારણ કે જીએમબીની જગ્યા છે અને ત્યાં એને સ્ટોક રજિસ્ટ્રેશન લાયસન્સ નાખ્યું હતું, તો જીએમબીએ ઓલરેડી એનઓસી આપી દીધું છે અને એના આધારે અમારી ભૂસ્તરશાસ્ત્રી દ્વારા તેને લાયસન્સ પણ ઇસ્યુ કરી દેવામાં છે. અત્યારે જે સ્ટોક જે ત્યાં થાય છે, કરવામાં આવે છે, એ સંપૂર્ણ કાયદેસર છે અને એનું લાયસન્સ સ્ટોકનું અપાઈ ગયું છે. એટલે કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એ અત્યારે ત્યાં કંપની દ્વારા કરવામાં આવતી નથી.
જે અત્યાર સુધીમાં જે કામ જે જે થયું છે એ એ એ એ આ જ પરિસ્થિતિમાં જો આ જ રીતે કામ થશે તો આ જેટીનું કામ પૂરું થયા પછી છ મહિનામાં તમામ રીતે આ જેટી તૂટી જવાની છે. એટલે આ જેટી ઘણા વર્ષો પછી મંજૂર થઈ છે, લોકોને માછીમારોનો ઉપયોગ થાય એટલે ખાસ કરીને જો આ ટેટ્રાપોડ બ્લોક છે એ તો એ જે ટેન્ડરના નીતિ નિયમ પ્રમાણે એમાં સિમેન્ટ વાપરવી જોઈએ, રેતી વાપરવી જોઈએ, લોખંડ વાપરવું જોઈએ અને ખાસ કરીને જેને પકાવવાનું છે મીઠા પાણીથી પકાવવું જોઈએ.